થરાદ તાલુકામાં ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે ચારડા, કરબુણ, ભાપી અને કાશવી ઢીમા આસોદર ગામે આયોજિત વિવિધ મહોત્સવમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજ પ્રમુખ ડેડી રાજપૂત, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પતુસિંહ રાજપૂત, માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, મોગીલાલ પટેલ, રૂપસિંહભાઈ પટેલ સહિતના આગેવાનોએ ગુરુ પૂર્ણિમાના ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા.
આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે. સનાતન હિન્દુ ધર્મની અંદર ગુરુ પૂર્ણિમાનું અનેક ગણું મહત્ત્વ રહેલું છે. આપણા શાસ્ત્રોમાં પણ ગુરુને ભગવાનનો દરજ્જો આપેલો છે. આપણા વિસ્તારની અંદર, ખાસ કરીને અમારા વાવ થરાદ સુઈગામ પંથકની અંદર કરબુણ ધામે મહંત શ્રી નાગરવનજી મહારાજ જ્યારે અહીં આશ્રમની અંદર વિરાજે છે, આ વિસ્તારની અંદર ખૂબ ગુરુ મહારાજની કૃપા છે. એમનો હંમેશા આ વિસ્તારની અંદર ખૂબ ભાવ રહેલો છે અને ખૂબ બહોળી સંખ્યાની અંદર આ વિસ્તારની પ્રજા જે આજે ગુરુ મહારાજના આશીર્વાદ લેવા માટે સવારથી જ લાંબી લાઈનોની અંદર અત્યારે ઉપસ્થિત છે. આ વિસ્તારના, આ પ્રજ્ઞાના તમામ વિસ્તારના તમામ ધર્મ, તમામ સમાજના લોકો ખૂબ બહોળી સંખ્યાની અંદર આજે કરબુણ મુકામે ગુરુ મહારાજના આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત થયેલ છે.
અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.